ગુજરાતમાં દે ધનાધન વરસાદને કારણે અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી થઈ ગયું છે. મેઘરાજાએ એવી ધુઆધાર બેટિંગ કરી છે કે રોડ, રસ્તા, હાઈવે, ગામ, ઘર બધી જગ્યા પર પાણી પાણી છે. જુઓ Valsadમાં વરસેલા સાંબેલાધાર વરસાદનો આ અહેવાલ.
દક્ષિણ ગુજરાતમાં દે ધનાધન! Valsadમાં વરસ્યો સાંબેલાધાર, પાણી પાણી થયું નેશનલ હાઈવે, ઘર અને ગામમાં જળબંબાકાર, કોઝ-વે અંડરપાસ પાણી પાણી, જનજીવન થયું અસ્તવ્યસ્ત. 13 જુલાઈએ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. સતત ધોધમાર વરસાદના કારણે દક્ષિણ gujarat પાણી પાણી થઈ ગયેલું જોવા મળ્યું. જ્યાં નજર કરીએ ત્યાં પાણી જ પાણી છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો Valsadના ઉમરગામ તાલુકાના છે કે જ્યાં ભારે વરસાદના પગલે કોસ્ટલ હાઈવે પર પાણી પાણી થયું. પાણી પણ ઢીચણ સુધી ભરાઈ જતા જ વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો.
વલસાડ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વલસાડ અને વાપીની આસપાસમાં જે હાઈવે જે છે એ તમામે તમામ હાઈવે પર હાલમાં પાણી ભરાયા છે. આપ જુઓ છો તે પ્રમાણે દ્રશ્યમાં જે નેશનલ હાઈવે નંબર 48 અને અહીંથી જે કોસ્ટલ હાઈવે જે પસાર થઈ રહ્યા છે, તમામે તમામ હાઈવે ઉપર હાલમાં આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે જે નીચાણવાળા વિસ્તાર જે છે ત્યાં આગળથી આજે પસાર થતા રસ્તા ઉપર પાણી ભરાવાને લઈને વાહન ચાલકો પરેશાની થઈ રહી છે. આ સિવાય ઉમરગામની વાત કરીએ તો ઉમરગામમાં પણ ભારે વરસાદને લઈને કોસ્ટલ હાઈવે પર જે છે પાણી ભરાયા છે અને પાણી ભરાવાથી લોકોને ખૂબ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે.
તો આફત બનીને વરસેલા વરસાદના આ દ્રશ્યો પણ વલસાડ જિલ્લાના જ છે. વલસાડ શહેરમાં ધોધમાર વરસાદથી અનેક વિસ્તાર પાણીમાં સમાઈ ગયા હતા. 40 ગામને જોડતો મુખ્ય અંડરપાસ પાણીમાં ગરકાવ થતાં જ ભારે હાલાકી વેઠવાનો વારો લોકોને આવ્યો. અંડરપાસમાં પાણી ભરાતા જ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભારે મુશ્કેલી પડી, તો નોકરિયાત વર્ગ પણ મુશ્કેલીમાં મુકાયો. લોકોને 15થી 20 કિલોમીટર ફરીને જવાની ફરજ પડી.
મુખ્ય અંડરપાસ છે તે બંધ થઈ જવા પામ્યો છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અંડરપાસમાં ગળા સમાન પાણી ભરાઈ ગયા છે, જેને લઈને જે પોલીસ દ્વારા છે તે વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને શહેરના વિવિધ વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે, તો કેટલીક જગ્યાઓ ઉપર જે રસ્તાઓ પાણીમાં પરિવર્તન થતા છે વાહન ચાલકો છે તેઓએ ચકરાવો કરવાનો વારો આવ્યો હતો, કારણ કે જે રીતે અંડરપાસ બંધ થઈ ગયો છે, 40 ગામોમાંથી શહેરમાં આવવાનો મુખ્ય અંડરપાસ બંધ થઈ ગયો છે, તેને લઈને જે વાહન ચાલકો છે તેઓએ 5થી 10 કિલોમીટર ફરવાનો વારો આવ્યો છે. સાથે સાથે જે સ્કૂલ જતા બાળકો છે તેઓએ પણ અટવાનો વારો આવ્યો હતો.
તો આ દ્રશ્યો જોઈ તમને લાગશે કે કોઈ નદી વહી રહી છે, પરંતુ આ નદી નથી, આ તો વલસાડ શહેરમાં ભરાયેલું પાણી છે. છીપ્પાડ હનુમાન મંદિર, દાણા બજાર વિસ્તારમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ઘૂંટણ સુધી ભરાયેલા પાણીને કારણે લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
હાલ અમે ઊભા છે ચિપ્પાડ ખાતે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ચિપ્પાડ ખાતે જે પાણી ભરાઈ જવાના કારણે જે વાહન ચાલકો છે તેઓએ હાલાકી ભોગવાનો વારો આવ્યો છે. ચિપ્પાડ ખાતે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેને લઈને જે સ્કૂલેથી આવતા વિદ્યાર્થીઓ હોય કે પછી અહીંથી પસાર થતા જે લોકો છે તેઓએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ઘૂંટણસમા પાણી જે અહીં હનુમાન મંદિર પાસે ભરાઈ ગયા છે. ચિપ્પાડના જે દાણા બજાર છે કે પછી ચિપ્પાડ અંડરપાસ હોય ત્યાં આગળ પાણી ભરાઈ જવાના કારણે જે લોકો છે લોકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને જે સ્કૂલેથી છૂટતા જે વિદ્યાર્થીઓ છે પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા તે દરમિયાન તેઓએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
વલસાડમાં એવો વરસાદ વરસ્યો કે અનેક હાઈવે પર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ દ્રશ્યો ડુંગરી સ્ટેટ હાઈવેના છે. હાઈવે પરથી નદી વહેતી હોય તેવું લાગી રહ્યું છે. રોડ રસ્તા પાણીમાં સમાઈ જતા જ અનેક વાહનો પાણી વચ્ચે ફસાઈ ગયા હતા.
હાલ અમે ઊભા છે કોસ્ટલ હાઈવે ઉપર. આપ જે પ્રમાણે જોઈ શકો છો કે જે સ્ટેટ હાઈવે છે તે સંપૂર્ણપણે નદીમાં પરિવર્તન થઈ ગયો છે. જે રીતે પાણી ભરાઈ ગયા છે, ઘૂંટણસમા અહીંયા આગળ પાણી ભરાઈ ગયા છે. ક્યાં આગળ રસ્તો અને ક્યાં આગળ જે વરસાદી પાણીની નિકાલની ગટર છે તે ખબર ન પડી હોવાના કારણે કેટલાક વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. જે રીતે આપ જોઈ શકો છો કે જે વલસાડથી ડુંગરી જતો છે સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે. સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાવાના કારણે જે વાહન ચાલકો છે તેઓ ભારેમાં મુશ્કેલીમાં મુકાયા છે.
વરસાદની સૌથી ભયાનક તસવીર વલસાડના પલસાણામાંથી સામે આવી છે, જ્યાં ગંગાજી ખાડી પર એક કાર ફસાઈ ગઈ. બેરિકેડ હોવા છતાં પણ કાર ચાલકે પુલ પરથી પસાર કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં તે ફસાઈ ગયો હતો. સદનસીબે તાત્કાલિક રેસ્ક્યુ કરી તેને બચાવી લેવાયો. એક તરફ વલસાડ જિલ્લામાં વરસાદ આફત લઈને આવ્યો, બીજી તરફ જિલ્લાના જળાશયોમાં પાણીની આવક થતાં જ નદી નાળા છલકાઈ ગયા છે. જિલ્લાના મધુબન ડેમમાં પણ પાણીની સતત આવક થઈ રહી છે. તેના કારણે ડેમના 4 દરવાજા ખોલી પાણી દમણગંગા નદીમાં છોડાઈ રહ્યું છે. ડેમમાં પાણીની આવક થતાં જ આગામી સમયમાં ખેડૂતો અને લોકોને પીવાના પાણી માટેની કોઈ સમસ્યા નહીં રહે.
હાલમાં 14,000 ક્યુસેસ પાણી જેટલું મધવન ડેમમાં આવક થઈ રહી છે. તેની સામે મધવન ડેમમાંથી હાલમાં રૂરલ લેવલ જાળવવા માટે કરીને 10,000 ક્યુસેસ પાણી છોડવામાં આવી રહ્યું છે. આપ જુઓ છો કે વાપીની દમણગંગા નદીનો આ વિયર જે છે, વિયર અત્યારે ઓવરફ્લો થઈ ચૂક્યું છે અને અત્યારે બંને કાંઠે વહી રહ્યું છે. આ વિયર જે છે અત્યારે ઓવરફ્લોને લઈને હાલમાં જે અહીંયા આગળ જે નગરપાલિકા અને ઇન્ડસ્ટ્રીઝને જે પાણી પૂરું પાડવામાં આવે છે, પાણીને આવકને લઈને જે છે પાણી પૂરું પાડી શકાશે. સમગ્ર વલસાડ જિલ્લાના વહીવટીતંત્ર જે છે, વહીવટીતંત્રને એલર્ટ મોડ પર રાખવામાં આવ્યું છે. Joshi, Zee media, Vapi.